સુરત શહેરના ચૌટા બજારમાં ફેલાયેલા ગેરકાયદેસર દબાણો મુદ્દે હવે રાજકીય માહોલ ગરમાયો છે. શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સુરતના ચૌટા બજારમાં લાંબા સમયથી દબાણો અને અવ્યવસ્થાના પ્રશ્નો ઉઠતા આવ્યા છે, પરંતુ હવે પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળાએ મેયરને ખુલ્લો અનુરોધ કરી શહેરપાલિકાની કાર્યશૈલી પર સવાલો ઊભા કર્યા છે. ભજીયાવાળાએ તેમના પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે વરાછા વિસ્તારમાં તમે વ્યક્તિગત રસ લઈને દબાણો દૂર કરાવ્યા તો ચૌટા બજારમાં આવું કેમ નહીં? તેમનો આરોપ છે કે ચૌટા બજાર મુદ્દે તેઓ અનેક વખત એસએમસીને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં આજ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. અવ્યવસ્થિત દબાણોના પરિણામ કેટલું ગંભીર બની શકે છે તેની બે ઘટના તેમણે રજૂ કરી છે. એક વખત તો દબાણોને કારણે એમ્બ્યુલન્સ સમયસર નહીં પહોંચતા દર્દીનું મૃત્યુ થયું હતું. આ મામલાએ સ્થાનિકોની ચિંતાઓ વધુ વધારી છે. હવે ધ્યાન એટલું જ છે કે રાજકીય દબાણ વચ્ચે એસએમસી તરફથી શું જવાબ મળે છે અને ચૌટા બજારમાં વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે શું પગલાં લેવાય છે. શહેરના વ્યસ્ત બજાર વિસ્તારોમાં યાતાયાત સુવિધા અને આવશ્યક સેવાઓમાં અવરોધ ન થાય તે સુનિશ્ચિત કરવું તંત્ર માટે મોટી જવાબદારી છે. હવે બધાની નજર ચૌટા બજાર મુદ્દે પાલિકાની આગામી કાર્યવાહી પર રહેશે.
આ અંગેની રજૂઆતો અગાઉ પણ ઘણી વખત કરી છે, પરંતુ હમણાં છેલ્લા 2-3 વખતથી હું સુરતના બારે બાર ધારાસભ્ય અને બે સાંસદશ્રીને પણ રજૂઆતો કરતો હોઉં છું. Mayor, deputy mayor, municipal commissioner, standing chairman, police commissioner, આ બધાને તો કરું જ છું, પણ સાથે બારો બાર ધારાસભ્યોને પણ હું જોડું છું કે ભાઈ, અમારા ધારાસભ્યનું કદાચ જોર ઓછું પડતું હોય વોલ સિટી માટે, તો આપ પણ અમારા સપોર્ટમાં આવો, પણ વોલ સિટીને બચાવો ગમે એમ કરીને, એવી મારી પ્રયત્નો હોય છે.
શું સમસ્યા છે? શું બાબતે લખ્યો પત્ર?
સૌથી મોટી સમસ્યા અમારે ત્યાં મૂળ સુરતીઓને જે સુરત છોડીને જવું પડે છે એ મોટી સમસ્યા છે ને એનું કારણ વોલ સિટીમાં મલ્ટીલેયર પાર્કિંગનો અભાવ છે અને દબાણને કારણે આ સમસ્યા ઊભી થાય છે.
સાહેબ, વરાછામાં આ કાર્યવાહી થઈ તો અહીંયા થવી જ જોઈએ, એ પણ રજૂઆત છે કઈ રીતે?
વરાછાની પ્રજા લડાયક છે, વરાછાના ધારાસભ્ય લડાયક છે. જો એની પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો પબ્લિક જાગૃત થઈને, મને લાગે છે કે કદાચ આ સમસ્યા માટે ત્યાં સમિતિ પણ બની છે. એટલે પ્રજા જ્યારે રોડ પર આવી જતી હોય ત્યારે કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવો જ પડતો હોય છે. સુરતની મૂળ પ્રજા જે છે એ કોઈ લડાયક મિજાજની પ્રજા નથી, એટલે બધા એને લાઇટલી લે છે.
100 વર્ષ જૂની હોસ્પિટલ મરણ પથારી આવી ચૂકી છે, આના કારણે કઈ રીતે?
એ અમારા માટે શરમજનક છે. હું આ વિસ્તારનો કોર્પોરેટર રહી ચૂક્યો છું, પણ એક વાતની ખુશી છે કે દરેક વખતે મેં આ અંગે પ્રયત્ન કરેલા છે. તંત્ર કદાચ નહીં કરતું હોય તો એ તંત્રનો વાંક છે, અમારો નથી.